નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારે ઉત્તર ગુજરાતના વડનગરના હાટકેશ્વર મહાદેવ અને પૌરાણિક મહત્વ ધરાવતા મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. હાટકેશ્વર દાદાને રાષ્ટ્ર રાજ્યના સતત વિકાસ અને પ્રગતિ તથા સૌ નાગરિકોની સુખાકારી, સમૃદ્ધિ અને શાંતિ માટે પ્રાર્થના કરી. હાટકેશ્વર મંદિરનો સ્વદેશ દર્શન યોજના અને હેરિટેજ સર્કિટ પ્રોજેક્ટના સમાવેશ કરવામાં આવ્યો છે. મંદિર પરિસરમાં યાત્રી સુવિધા વિકાસના પ્રથમ તબક્કાના રૂપિયા અઢાર કરોડના કામો અને બીજા તબક્કામાં રૂપિયા ચાર પોઈન્ટ બાવીસ કરોડના અનુદાનથી ગર્ભગૃહ, સભામંડપ, શિખર તથા યજ્ઞશાળા અને સ્વાગત કેન્દ્રના કામો પૂરા થયા છે. ગુજરાત પ્રવાસન નિગમે તાજેતરમાં જ રૂપિયા પાંચ પોઈન્ટ ત્રેપન કરોડના ખર્ચે હાટકેશ્વર મંદિરના ઐતિહાસિક અને પૌરાણિક મહત્વને પ્રસ્તુત કરતો લાઇટ એન્ડ સાઉન્ડ શો પણ શરૂ કર્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વડનગરની મુલાકાત દરમિયાન L and T industrial construction skills training ઇન્સ્ટિટ્યૂટના નિર્માણની કામગીરીનું નિરીક્ષણ કર્યું. આ ઇન્સ્ટિટ્યૂટ ઔદ્યોગિક માંગને અનુરૂપ વિવિધ ચૌદ જેટલા ટ્રેડ્સમાં ટેકનિકલ કોર્સનું શિક્ષણ અને વોકેશનલ ટ્રેનિંગ આપશે. આ માટે રાજ્ય સરકારે ફાળવેલ જમીન પર આ ઇન્સ્ટિટ્યૂટના નિર્માણનું કામ ચાલી રહ્યું છે. આ ઇન્સ્ટિટ્યૂટના માધ્યમથી વાર્ષિક ત્રણ હજારથી વધુ તાલીમાર્થીઓને કન્સ્ટ્રક્શન ટ્રેડ્સ સંબંધિત લાંબા અને ટૂંકા ગાળાના અભ્યાસક્રમોમાં તાલીમ મળશે. અહીં ડિજિટલ બોર્ડ અને ઈ લર્નિંગ સહિતની એડવાન્સ ટ્રેનિંગ ડિલિવરી સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવશે તેમ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.